નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lions Clubs International District three two three two F one દ્વારા સર્વ માટે સેવાના મંત્ર હેઠળ આરોગ્ય ક્ષેત્રે વિશાળ અભિયાન હાથ ધરવામાં આવ્યું. તેના ભાગરૂપે CPR ટ્રેનિંગ તથા બા- ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન in orbit mall, Gorwa road, Red Cross society ખાતે કરવામાં આવ્યું હતું. CPR ટ્રેનિંગ અભિયાન લક્ષ્ય પચીસ હજાર લોકો સુધી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન Lions Club International District three two three two F one દ્વારા CPR ટ્રેનિંગ આપવાનું તેઓનું લક્ષ્ય છે, જેથી વધુમાં વધુ લોકોના જીવન બચાવી શકાય. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાના દ્વારા કરવામાં આવ્યું. આ અવસરે ડોક્ટર નિરંજન શાહ, ડોક્ટર સુજાતા મોદી તથા અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રેડ ક્રોસ તરફથી વાઇસ પ્રેસિડેન્ટ રશ્મિ શાહ વિશેષ હાજર રહ્યા હતા.
प्रोग्राम कर रहे हैं इन ऑर्बिट मॉल में। मित्रों, खास एक बात आपके आपके एक नॉलेज में लाना चाहूंगा कि जब हमारे भूतपूर्व राष्ट्रपति डॉक्टर अब्दुल कलाम, उनको एक प्रोग्राम के अंदर अटैक आया था, तो उस समय उनको CPR नहीं मिला था। हमारे राष्ट्रपति जैसे एक महान विभूति को भी उस समय CPR देना ध्यान में नहीं आया था या वहां पर किसी ने नहीं दिया था। तो वो एक क्षण जो होता है, वो एक इम्पोर्टेंट मोमेंट होता है कि जब तक एक सौ आठ आती है, तब तक आप यदि उसको CPR देते हैं तो किसी की जान बच सकती है।
અ, લાયન્સ ક્લબનું જે અમારું વર્ષ બે હજાર પચીસ છવ્વીસ એક જુલાઈથી શરૂ થયું છે, એની અંદર અમે લગભગ પચીસ હજાર સીપીઆરનું એક ટ્રેનિંગનું અ, એક ટાર્ગેટ રાખ્યું છે અને એની અંદર અમારી લગભગ જે એકસો વીસ ક્લબ્સ છે, એ બધી જ ક્લબો ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા છે. આ સીપીઆરની જવાબદારી અમારા ડૉક્ટર સાહેબ ડૉક્ટર નિરંજન અ, શાહ જે જે અમારી કેબિનેટની અંદર જેમની સીપીઆરની જવાબદારી છે, એ સંભાળી રહ્યા છે. સાથે સાથે અમારા જે રિજન ચેરપર્સન છે ડૉક્ટર સુજાતા મોદી અને એમના બંને ઝોન ચેરપર્સન અ, નીતાબેન પેન્સે અને વિકાસ ગૌર, એ આજે એમની રિજિયન તરફથી અહીંયા ઇન ઓર્બિટ મોલની અંદર એક CPR ટ્રેનિંગનો કાર્યક્રમ અને સાથે સાથે ડાયાબિટીસ ચેકઅપનું કાર્યક્રમ, એનું એક આયોજન કર્યું છે. અમારું માનવું છે કે અમે સેવાકીય કાર્ય કરીએ, પણ એ સેવાકીય કાર્યની સાથે સાથે અવેરનેસના કાર્યક્રમ પણ થાય અને એ CPR ટ્રેનિંગના માધ્યમથી એક વ્યક્તિની પણ જીવ બચી શકે, એના એક વ્યક્તિમાં પણ અવેરનેસ આવી શકે, તો એ જ અમારું એક ઉદ્દેશ્ય છે.